નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satya ni Asmita News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ અનોપમંડળ અહેમદાવાદ અને મુનિમંડળ સાણંદ દ્વારા બનાસકાંઠા વાવ સુઈગામ વિસ્તારમાં પૂરગ્રસ્ત ગાય ભેંસોને ઘાસ નાખી સેવાનો લાભ લીધો હતો, જેમાં અનોપમંડળ અને મુનિમંડળ દ્વારા મોટા પ્રમાણમાં ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ભાવિકોએ મોટી સંખ્યામાં ભાગ લઈ અને પોતાની નૈતિક જિમ્મેદારી સાથે ખૂબ જ સરસ યોજનાબદ્ધ કામ કરવામાં આવે છે. અનોપ મંડળના ભાવિકોએ કહ્યું હતું કે આવી આફતોમાં લોકોની સાથે ઊભા છે અને ભાવિકોએ આગળ વધતા જણાવ્યું હતું કે કુદરત કોઈને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતો નથી અને કુદરત કોઈને દુઃખી કરતો નથી. દુનિયામાં સુખ શાંતિ સ્થાપિત કરવા માટે અને વધુ જાણકારી લેવા માટે સતયુગની સ્થાપના થઈ શકે તે માટે શ્રી પરમ પૂજ્ય અનોપદાસજી મહારાજ રચિત કિતાબ જગત હિતકારણી વાંચવી જોઈએ, જેથી લોકોને સાચી માહિતી પ્રાપ્ત થશે. ઇન્દ્રેશભાઈ મેમણ, Satya ni Asmita News, Ramesh સત્યની સાથે.
દુનિયાના સમાજ આ નજીક આવો, સાધુ, સંત, પંડિત, ફકીર, રાજા, મહારાજા ઓર સરકારને, સમાજને આ સંદેશ આપવામાં આવે છે કે આ આપણે બધા માની રહ્યા છીએ કુદરતની હોનાર છે. આજે જીવ જંતુ સાથે મનુષ્ય, પશુ, પ્રાણી બધાએ ખાવા માટે અત્યારે ખાવાના દાણાના માટે બી છાપા મારી રહ્યા છે. તો એ બધી આપણે કુદરતની હોનારત સમજીને વેઠી રહ્યા છીએ. તો અનોપમંડળ એવું સૂચના આપે છે કે ભાઈ, આ કુદરતી હોનાર નથી, આ કરવા વાળો બીજો છે. જે ઈશ્વર છે એ તો જન્મથી જ સુખ, શાંતિ અને દયાળુ છે. બધાને માટે સારા રીતે જીવે એના માટેના આનો પ્રયાસો રહેલા છે. આપણે બધા એને દોષી માનીએ છીએ, તો ઈશ્વર દોષી નથી. આપણે માની રહ્યા છે એ ખોટું છે. ઈશ્વર તો સદાય માટે જ્યોતિ સ્વરૂપ, નિરંજન, નિરાકાર છે અને સદા સુખકારી છે. તો આ હોનારત થઈ રહી છે, અતિવૃષ્ટિ થઈ રહી છે, જે દુઃખો પડી રહ્યા છે અને આપણે ઈશ્વરને માનીને એના ઉપર દોષ ઢોળીએ છે એ ખોટું છે. માટે સૂચના બધા સમાજ અને સરકારને આપવામાં આવે છે કે જગત હિતકારિણી નામક પુસ્તક છે, એની અંદર આ હોનારત, આ ખરાબી, આ બરબાદી કરનાર જે કંઈ છે એને પકડો અને એનેથી પૂછો, આ સમાજ સરકાર લાવો તો આ હોનારત થવાનું બંધ થઈ જાય. તો બધા આપણે સુખી, શાંતિથી અને સમૃદ્ધિથી જીવી શકીશું. બોલે શ્રી નિકળાંગ દેવની જય.
અનોપમંડળ ટ્રસ્ટ ઝુંડાલ તેમજ મુનિમંડળ ટ્રસ્ટ સાણંદ તરફથી આજે વાવ સુઈગામ તાલુકામાં જે પૂરની હોનારત ચાલી રહી છે એના અનુસંધાને અનોપમંડળ તેમજ મુનિમંડળના સૌ ભાવિક ભક્તોએ જે કંઈ બન્યું છે એ કાણોઠી ગામે, ભાટવર ગામે, મુલેશ્વર મહાદેવ પાટણ ગામે તેમજ લોધરાણી ગામે, ભરડવા ગામે જે કાંઈ બની છે એ સહાય રૂપે ગાયોને ઘાસચારા નિમિત્તે અને જીવાજૂનને માટે જે કંઈ મદદ થઈ છે એ અનોપ મંડળ ટ્રસ્ટ અમદાવાદ અને મુનિ મંડળ ટ્રસ્ટ સાણંદ તરફથી સર્વે માલધારી સમાજને, ગૌપાલકોને તેમજ તમામ સમાજના લોકો માટે ગૌ સેવામાં જે કાંઈ બન્યો છે એ સાથ સહયોગ આપ્યો છે. સંસારમાં જે કાંઈ દુઃખ, પીડા, આપત્તિઓ, વિનાશ આજે કળિયુગના નામે ચાલી રહ્યો છે, એ કળિયુગ કોઈ એવી ચીજ નથી કે જે પરમાત્મા તરફથી કળિયુગ આવે અને માનવી હેરાન થાય, પશુ પંખી ઝાડ પહાડ હેરાન થાય. પરંતુ કળિયુગ રાવણના વખતથી શરૂ થયો છે અને આજ દિવસ સુધી કળિયુગ ચાલ્યો છે. સમય સમય ઉપર સતી પુરુષોએ, સાધુ સંતોએ, ધર્મી રાજા મહારાજાઓએ આ કળિયુગનો નાશ કરવા માટે રાવણ, હિરણાકંશ, કંસ અને કારુણ બાદશાહનો ખાત્મો કરી સમય સમય ઉપર કળિયુગને મિટાવી અને પાછી ધર્મની સ્થાપના કરી અને સતયુગની સ્થાપના કરી છે. પરંતુ મૂળ કળિયુગ ચલાવવાવાળા પાપના મૂળ ગુનેગારો જગત હિતકારણીમાં તમામ સંસારની જીવાજૂનને બચાવવા માટે, રોગ બીમારીથી મુક્ત કરવા માટે, કલેશથી મુક્ત કરવા માટે કિતાબ જગત હિતકારણીમાં તમામ સંદેશો સંસારને આપ્યો છે. સંસાર આ વાતથી અવગત છે અને સંસાર આ દોષનો ટોપલો પોતાના કર્મને કર્મના ઉપર, પરમાત્મા ઉપર અને જીવાજૂન ઉપર નાખી રહ્યો છે. પરમાત્મા રહેમ નજર છે, દયાવંત છે, દયાળુ છે. પરમાત્મા કોઈનું બુરું કરતો નથી. પરમાત્માએ સર્વ જીવોને જીવાડવા માટે, તમામ જીવોને માટે ખૂબ પેદા કર્યો છે. ધરતી માતાએ સંસારના જીવો માટે, પશુ પક્ષી માટે અનાજ, મેવા, મીઠાઈ, તમામ ઘાસ, રીઝક, તમામ સુખ જમી માતાએ આપ્યું છે. એ જમી માતાની કુદરતની પૂજા સંસારને ભૂલાવી અને જગતને રાક્ષી પાપને જગત કો નાખી ફિકર ઘાલતી બ્રહ્મ કે મય વાનર ડોર જો જગત ખેલાવતે ઊંધા સુજાવતે કઈ કા કઈ, જગતને અવળે પાટે ચડાવી અને સોદાગર મહાજનો પોતાની જાતને છુપાવીને બચાવી રહ્યા છે. સંસારમાં પશુ બચશે તો માનવી બચશે. અગ્નિ પહેલો રતન હે, દૂજા જળકો જાણ, ત્રીજે પૃથ્વી જાણીએ, ચોથી તરવર ખાણ, ચોથી તરવર ખાણ, પાંચમી ગૌ માતા, છઠ્ઠી ભેંસ મવેશ, સાતમા અનજી દાતા, કે સોની હરચંદ, આઠમા હસ્તી બાણ, અગ્નિ પહેલો રતન હે, દૂજા દળકો જાણ.
ચૌદે રત્નોના સહારે સંસાર જીવે છે. જગતની પાંચે માતાઓ છે, ગાય, ભેંસ, ઘેટી, બકરી અને ઊંટણી, સંસારને દૂધ પાઈ અને સંસારના જીવોની સેવા કરે છે. જન્મ દેવાવાળી જનેતા બાર મહિના જ બાળકને ધવરાવે છે. ગાય, ભેંસ, ઘેટું, બકરું જીવે ને મરે ત્યાં સુધી જગતને દૂધ પાય છે. એની કરણી તમામ સંસારના જીવોથી પશુઓની કરણી ઊંચી છે. ગૌ જગત કો દેત હે દૂધ દહીં ઘી છાશ, ઓર જગત કો પાલતી પોતે ખાવે ઘાસ, પોતે ખાવે ઘાસ જો કો મારણ જાવે, પાપ વધ્યો ભરપૂર સુખ વે કેસે પાવે, કે સોની હરચંદ પાપ સે હોવે નાશ, ગૌ જગત કો દેત હે દૂધ દહીં ઘી છાશ.
પોતે ખાવે મરણ જાવે, ભરપૂર શું કહેશે પાવે, કહે સોની હરિશ્ચંદ નાશ.
જગતમાં ગાયની સેવા હતી, ઝાડની સેવા હતી, પશુ પંખી અને માનવની સેવા કરી અને માનવ જન્મ સફળ કર્યો.